ભરૂચ વહીવટીતંત્ર દ્વારા હાલમાં જે દબાણ હટાવવાની જે ઝુંબેશ ચાલી રહી છે, ખૂબ સારી કામગીરી છે. ના જ હોવું જોઈએ, એક પણ દબાણ સરકારી જમીનમાં હોવું જ ના જોઈએ. એ ગૌચરની જમીન હોય, પીડબ્લ્યુની હોય, નગરપાલિકાની હોય કે ગ્રામ પંચાયતની હોય, ના જ હોવું જોઈએ. પરંતુ હું વહીવટી તંત્રને ભરૂચને કહેવા માંગુ છું કે તમારા આવા આશીર્વાદ કેમ? તમે એક લારી ગલ્લાવાળો જે રોજનું રોજ કમાઈને રોજને રોજ ઈમાનદારીનો રોટલો ખાઈ રહ્યો છે, એને તમે બુલડોઝર આપો છો અને તમારા જે આકાઓ છે એ આકાઓને તમે આશીર્વાદ આપો છો. હા, હું તમને કહું છું અને હું તમારું જ ધ્યાન દોરવા માંગુ છું. હું વાત કરું છું આ 2021ની નોટિસની. આ 2021ની અંદર 19/7/2021 આ નોટિસ આપી હતી ઝાડેશ્વર રોડ ઉપર અને કોલેજ રોડ ઉપર જે દબાણો છે એની. તો કોલેજ રોડના દબાણની આપણે વાત કરીએ પહેલાં તો કોલેજ રોડ ઉપર જે દ્વારકાધીશ છે, એની બાજુમાં જે ખેટલા આપા છે, એની બાજુમાં જે આશીર્વાદ હોટલ છે અને એની સામેની સાઈડે જે પાક્કી મોબાઈલોની એની જે દુકાનો છે જેના ભાડા ચાલી રહ્યા છે, આ દુકાનોની વાત કરીએ છીએ તો આ જે દુકાનો છે, આ જે ખેટલા આપા છે, આ જે દ્વારકાધીશ છે અને આ જે આશીર્વાદ હોટલ છે એ ગેરકાયદેસર છે એવું તમે તમારી નોટિસની અંદર કીધેલું છે. આ મારી પાસે 7-7 નોટિસ છે. તમે 7 નોટિસ આપ્યા પછી એક કલાક માટે એને તમે બંધ નથી કરાવી શક્યા. આ એક નોટિસ આપી છે તમે 19/7/2021, 13/8/2021, એના પછીની આપણે વાત કરીએ તો 7/9/2021, એના પછી 1/10/2021, એ જ 10મા મહિનામાં બીજી એક નોટિસ તમે આપી 12/10/2021 અને ત્રીજી એક નોટિસ તમે આપી 8/12/2021. પરંતુ તેમ છતાં એ બંધ નથી થયું ને આજે 7-7 નોટિસનો જવાબ મને આજ દિન સુધી મળ્યો નથી. એના પછીની આપણે વાત કરીએ તો ઝાડેશ્વર રોડ ઉપર આવેલ જે પોલીસ ચોકી છે રામવાટિકા પાસે, એની બિલકુલ સામે સોશિયલ ફૂડ કોર્નર, આ સોશિયલ ફૂડ કોર્નરની જે જમીન છે એ સોસાયટીનો કોમન પ્લોટ છે. તમે જ બાંધકામની પરમિશન આપતી વખતે કહો છો ને કે સોસાયટીના કોમન પ્લોટમાં કોઈ પણ પ્રકારનું બાંધકામ ના હોવું જોઈએ, તો કેમ આટલો મોટો ધંધો ચાલી રહ્યો છે? આ 2022માં તમે એમને પણ નોટિસ આપી છે, એના ઉપર પણ કોઈ એક્શન નથી લેવાઈ. તો લારી ગલ્લાવાળાને તમે નોટિસ આપો, બીજા જ દિવસે તમે બુલડોઝર લઈને ત્યાં પહોંચી જાઓ. અને આવા પાક્કા બાંધકામો જે તમારા આકાઓ છે એ આકાઓ ઉપર તમારાથી બુલડોઝર નથી ચલવાતું. આ લારી ગલ્લાવાળાને કદાચ તમે એમ સમજતા હોય કે એ લોકો એકલા છે, તો એ એકલા નથી. આમ આદમી પાર્ટી હર હંમેશ એ લોકોની સાથે ઊભી છે. તમારે જ્યારે મત લેવા હોય ત્યારે આ જ લારી ગલ્લા ઉપર તમે ભાઈ બાપા ભાઈ બાપા કરી અને બે હાથ જોડીને તમે ભીખ માંગો છો મતની. જ્યારે તમારે દબાણ હટાવવા હોય ત્યારે તમને આ જ લારી ગલ્લાવાળા યાદ આવે છે અને એ જ લારી ગલ્લાવાળાને તમે તોડાવો છો.
કેમ તમારા પાક્કા બાંધકામો નથી હટતા? કોના આશીર્વાદ છે તમારા લોકો ઉપર? ભરૂચમાં નગરપાલિકા ભાજપની, જિલ્લા પંચાયતો ભાજપની, અહીંયા સાંસદ ભાજપના, ધારાસભ્ય ભાજપના, જિલ્લા પંચાયત પ્રમુખ ભાજપના, તાલુકા પંચાયત પ્રમુખ ભાજપના, તેમ છતાં ભરૂચના ગરીબ લારી ગલ્લાવાળા તમને જેને મત આપ્યા છે એ લોકો કેમ બુલડોઝરનો ભોગ બને? એ લોકોની એ જ ભૂલ છે ને કે તમને ખાલી મત આપ્યા છે. આમ આદમી પાર્ટી હર હંમેશ આ લારી ગલ્લાવાળા જોડે ઊભી રહેશે, ચાહે મત આપે ના આપે એ એમનો વિષય છે, પરંતુ આ લારી ગલ્લાવાળા જે રોજનું રોજ કમાય છે ને રોજનું રોજ ખાય છે, તો એ લોકો સાથે હર હંમેશ ઊભા રહેશે. અને આવનારા 7 દિવસની અંદર વૈકલ્પિક કોઈ જો સુવિધા તમે ઉપલબ્ધ ન કરીને આપી, કોઈ જગ્યા ન કરીને આપી, તો પીડબ્લ્યુની ઓફિસની બહાર આ નોટિસ સાથે આમ આદમી પાર્ટી સહિત તઈના લારી ગલ્લાવાળા સાથે અમે પીડબ્લ્યુની ઓફિસની ઉપર ધરણા પ્રદર્શન ઉપર બેસીશું. તમને એમ લાગે છે કે સત્તા પક્ષની અંદર જેટલો માવો મલાઈ મળે એટલું લેતું રહેવાનું અને લારી ગલ્લાવાળાને આપણે બુલડોઝર આપતું રહેવાનું? આમ આદમી પાર્ટીએ નહીં ચલવી લે. વારંવાર તમે લારી ગલ્લાવાળાને વર્ષની અંદર 4 વખત હટાવો છો. આ પાક્કા બાંધકામો હટાવો, તમારી અંદર તાકાત હોય તો. એ નહીં હટે તમારાથી. અને હવે જો ન હટ્યા અને જો લારી ગલ્લાવાળા ન મૂકવા દીધું તો અમે આમ આદમી પાર્ટી સહિતની ટીમ પીડબ્લ્યુની ઓફિસ ઉપર અમે જાતે બેસીશું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.